માં ઊભા છીએ. આ જે મંદિર બતાવું છું, આ જે મંદિર છે એ કામનાથ મહાદેવનું મંદિર છે અને આ જે રૂમ દેખાય છે એમાં બસો વર્ષ જૂનું ઘીના ભંડાર છે, ઘીની ગોળીઓ છે. આવો તમને બતાવું.
એક મિનિટ, એક મિનિટ.
તમે જોઈ શકો છો આ બધું ભરેલું.
આમ કઈ આમ કઈ જુઓ તમે, આમ કઈ જુઓ, આમ કઈ જુઓ, વાંધો નહીં.
હા હા એ બતાવું. આ તમે જોઈ શકો છો આખો રૂમ ભરેલો છે, બધો ઘીનો ભંડાર છે. બસો વર્ષ જૂનું આ ઘી છે. તમે જોઈ શકો છો એકદમ ચોખ્ખું ઘી છે. બસો વર્ષથી આવું ને આવું સચવાયેલું છે. આ જ રૂમમાં કોઈ કીડા મકોડા કશું જ આવતું નથી અને બસો વર્ષથી આ એમનું એમ જ છે. આ ઘી જે છે, આ જે મંદિર છે કામનાથ મહાદેવનું, એમની જે જ્યોત જલે છે એ લગભગ ચૌદસો પિસ્તાળીસથી જલે છે અને એના યુઝ માટે થાય છે અને યજ્ઞ જે થાય છે ત્યારે યજ્ઞમાં આ ઘી વપરાય છે.